વોર્ડ નંબર સોળ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલી આતંકવાદી ઘટનામાં અઠ્યાવીસ ભારતીયોના મોત થયા હતા, જે બાદ ભારત સરકારે સખત પગલાં લીધા હતા. ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘૂસીને તેનો જડબાતોડ જવાબ આપ્યો હતો. ત્યારે ભારતીય સૈન્ય અને તેને વધાવવા માટે વડોદરા શહેરમાં ઠેર ઠેર તેમના સન્માનમાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. તેના ભાગરૂપે પાલિકાના ચૂંટણી વોર્ડ નંબર સોળમાં પરિવાર ચાર રસ્તાથી ગુરુકુળ થઈ સોમા તળાવ સુધીની તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વોર્ડ પ્રમુખ સહિત ભાજપના આગેવાનો, અગ્રણીઓ સહિત લોકો જોડાયા હતા.
જી, આજે વોર્ડ નંબર સોળમાં પરિવારથી ગુરુકુલ રહીને સોમાતળાવ ચાર રસ્તા તિરંગા યાત્રા કાઢવામાં આવી છે. આપણા પહેલગામમાં જે આતંકી હુમલો થયો હતો, એમનું ઓપરેશન સિંદૂર નામ આપીને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાકિસ્તાનમાં જઈને આતંકવાદીઓનો ખાત્મો કર્યો છે. એના અનુસંધાનમાં આજે અમે સૈનિકોને સલામ કરીએ છીએ અને એના માટે આજે અમે નાગરિકો, વોર્ડ નંબર સોળના નાગરિકો, સંસ્થાઓ, કાર્યકર્તાઓ સૌ જોડાઈ અને ભારત દેશના સૈનિકોને સલામ આપીએ છીએ અને અભિનંદન પાઠવીએ છીએ. આ રેલી અમે પરિવાર ચાર રસ્તાથી ગુરુકુલ લઈને અને સોમા તળાવ ચાર રસ્તા પૂર્ણ કરશું. આ સર દોઢસોથી બસો લોકો છે અમે.